મારી નનામી મેલડી આવી, મારી અબોલા બાળકી હાલે. મારી નનામી મેલડી હાલે, મારા ભંગડાના શોકની દેવી. એ માણે જાવન્યા મેલડી રમે, માણે જાવન્યા મેલડી રમે. હા હા. એ પણ આટલી વસ્તીમાં આટલી જ મેલડી હે? બીજાના વડવાએ હું ભૂતળાના ભજન કર્યા છે હે? એ ભલા માણા મેલડી તો દેવ એવી છે હે? હાલે હડકવાની કહેવાય, બસુ પ્રભાતના પોરની દેવી કહેવાય હે? એક વાર બોલાય વડે 51 વાર જવાબ દેતા પાછી પડી જાવ ને હે, તો મને નનામી મેલડીને ખોટ લાગી જાય. મારી જેથી ઘરે પસવાડે ખાતર પડે અને મારી મેલડી તારી માનતા કેમ મનાય? એ પણ બોલા રેઢા રેઢા મઢરે હમિયાના નો લૂંટાય. એ તેથી મુસલમાન ધૂણાવા મારી મેલડીએ, મિયાણા ધૂણાવા મેડીએ, બીબીઓ ધૂણાવી બાય. એ પણ તેથી ઢોલિયો લાવી તી ધરાર, એ મોટા મહીપતને નમાવ્યા તા મેલડીએ. હે પણ આવું કેતા તો ફાટી પડે, હાલ કેતા હાલી નીકળે ને ફાટી કેતા ફાટી ન પડી જાવ ને એ તો મને ઉગમણી મેલડીને ખોટ પડી જાય. હે પણ આટલી વસ્તીમાં કોઈના કાંડે મેલડી જેવો ધણી પડ્યો હોય હે, અને ભલા માણા હાથ કાઢીને હાકલો કરતા પાછી પડી જાય ને હે, તો મારી અબોલા બાળકી મારી નનામી મેલડીને ખોટ લાગી જાય. હાલે હાલે મારી મેલડી હાલે. મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા, મેલડી વિના લાલાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાલાડ કોણ લડાવે જો.
હાલે મારા જસદણના પાદરવાળી પીપળાવાળી મેલડી હાલે બા, પીપળાવાળી મેલડી હાલે બા.
મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે હાય મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ લડાવે જો.
હાલે મારી નનામી બાળકી હાલે બા, નનામી બાળકી હાલે બા.
ઓરે ખોટો ને મારી મેલડી હાચી હાય આ તો ધણી રે મારી મેલડી રે માવડી વાલા, આ તો ધણી રે મારી મેલડી માવડી જો. મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે હાય આ મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ લડાવે જો. મારી જેથી હુરો પૂરો હું તો ડાળમાં અને એની માથે ભૂંડણ ફેરા ફરે, એ પણ જેનો બાપ બાપ હોય જા બિસાળિયો, એ એનાથી મેંગણ હાથી નો મરે.
હે ભૂનણીના બસા હોય ને બાપા, હે એ જગતમાં બસારે કહેવાય. શેરીએ નીકળે ને દાદા, હે એટલે બધા કે ઓ જો ભૂનણીના બસા નીકળે. હે પણ સિંહ બસા હોય ને, હે અને ભલા માણા એકવાર જો ડેલીએ ડેલીએ તાળા ન લગાડું ને, હે તો મને સિંહણનું ધાવણ લાગે. હે પણ ભાઈ મરે ભવહારીએ, બેની મરે દસ જાય. જેના બાળાપણમાં મારી માવતર મરે ને, હે એને ચારેય દિશાના વાવાય. પણ અમારે વીણા માસી રમવા આવ્યા છે, મારી માફ કરજો મારો બાપ. મીનાક્ષી માં રમવા આવ્યા છે મારો બાપ. બધાય જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લે મારે બાપ. મારા માંડા દાદાનો વ્યવહાર હાલે, મારો કડુકા માયલો રાજા હાલે. લડતો લડતો આવે ખેતલિયો, એ લડતો લડતો આવે ખેતલિયો, એ મારો કડુકા માયલો રાજા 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 રે રાજા. લડતો લડતો આવે ખેતલિયો, એ લડતો લડતો આવે ખેતલિયો.
હાલે મારું ગાંડું ધર્મ હાલે બા, મારું ગાંડું ધર્મ હાલે બા.
હાલે બડી હાલે આમાં હા સોટીલો ડુંગરો વાલો રે મામા મામા મામા. હા દાડો હા. લડતો લડતો આવે રે બાળો, લડતો લડતો આવે, એ મારો કડુકા માયલો રાજા, એ મારો આયુનો આગેવાન હાલે. લડતો લડતો આવે રે બાળો, લડતો લડતો આવે, એ મારો આયુનો આગેવાન હાલે. મારો કેટલો બાળો રાજા રાજા રાજા.
મળી જેદી સોટી લે સારણ મળે અને ઓલા ખાસર ને લાગે ખો, પણ ઉઠને ઉઠને મારી ઉજાગરે એ તારો ચોટીલો જોને લોટાએ ચામુંડા. જેના મઢડાની માલિપા મારા બાપ બે મોઢા વાળી મારી ચામુંડા પૂજાતી હોય ને, હે એના ગઢડાની માલિપા કોઈ દી દુઃખ આવે નહીં. હે
અને મારી ચોટીલા મોજલની ચામુંડા કેવા લાગે હે, દેહજા પરદેહજા તને કડવો કાંટો લાગે ને લાગવા દઉં ને એ તો મને ચોટીલા મોજલની, મને રાજસ્થાનના પહાડની, મને કોટડાના કાંગરા વાળી, મને કાળિયા ભીલની, હે મને જસા ભીલની ચામુંડાને ખોટ લાગી જાય.
પણ એ મારી દેવી કેમ આવે? ચોટીલો ડુંગરો વાલો, એ માને ચોટીલો ડુંગરો વાલો રે, એ મારી ચોટીલાની ચારણ, એ મારી ચોટીલાની ચારણ. મહિડા વેસવાને હાલ્યા, એ ચામુંડા દૂધડા વેસવાને હાલ્યા રે, એ હવે લે તો મારા મહિડા, એ હવે લે તો મારા મહિડા.